જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મોટું કોણ? આપણે બહારની દુનિયા ન જોઈ હોય ત્યારે આપણી દુનિયા આપણને વિશાળ અને શ્રેષ્ઠ લાગતી હોય છે, પરંતુ જ્યારે બહાર નીકળીએ ત્યારે ખબર પડે કે દુનિયા તો કેટલી મોટી અને વિશાળ છે. કૂવાના ડેડકાને કૂવો મોટી દુનિયા લાગતો હોય છે, પરંતુ જ્યારે બહાર આવીને જુએ ત્યારે ખબર પડે કે ઓહ, દુનિયા તો બહુ મોટી છે. એ કૂપમુંડુક તરીકે આપણે એને ઓળખીએ છીએ. એવી એક સુંદર મજાની વાત છે. એક વખત તળાવની અંદર એક દેડકાનું બચ્ચું બહાર મોઢું કાઢી અને બેઠું હતું. ચારે બાજુ આમથી આમ મોઢું ફેરવે અને જુએ કોઈ આવે છે કે નહીં. એવામાં અચાનક મોટો અવાજ થયો. તળાવનું પાણી ધ્રુજવા લાગ્યું અને એના આમ નજર કરી તો એક મોટો બળદ પાણી પીવા આવી રહ્યો હતો. મોટા બે શિંગડા, મોટું શરીર, લાંબી પૂંછડી, ચાર પગ, આવડું મોટું પઠ્ઠા જેવું શરીર જોઈ ડેડકું તો એકદમ ડરી ગયું, કારણ કે એને ક્યારેય પણ આવો મોટો બળદ જોયો ન હતો. ધ્રુજવા લાગ્યું અને પાણીમાં ડૂબકી મારી દીધી. ધ્રુજતા ધ્રુજતા વિચારે કે આ હશે કોણ? આવડો મોટો રાક્ષસ કોણ હશે? આમ બેઠો બેઠો વિચારે. સાંજનો સમય થયો અને એના પિતા આવ્યા. દેડકાનું બચ્ચું ધ્રુજતું હતું. આથી દેડકાએ પૂછ્યું, કેમ એલા ધ્રુજે છો? તે કંઈ જોયું? હા પપ્પા, આજે આપણા તળાવની અંદર કોઈ મોટું પ્રાણી આવ્યું હતું. ત્યારે દેડકાએ કીધું, સાનો મનો બેસ, તારા બાપા કરતાં કોઈ મોટું ન હોય, બધા કરતાં મોટો હું છું. આમ દેડકાએ પોતાના દીકરા સામે ડંફાસ મારી અને દીકરા સામે હીરો બનવાનો પ્રયત્ન કર્યો. ના હો બાપા, તમારી જેવડો એ નહોતો, બહુ મોટું પ્રાણી હતો. છતાં પણ ડેડકો પાછો ન વળ્યો. એને પોતાના શરીરમાં હવા ભરી, ફૂલ્યો. બોલ, આવડો હતો ઈ? ના ના, આવડા તો બિલકુલ નહોતા. વધારે દેડકાએ હવા ભરી અને પેટ મોટું કર્યું અને પૂછ્યું, આવડો? ના. તરત દેડકાએ ના પાડી. દેડકાના જે બચ્ચાના પિતા હતા એ હવા ભરતા ગયા, શરીર ખૂબ મોટું થયું અને હવે પૂછ્યું, બસ આવડો હશે? દેડકાના બચ્ચે, ના હો પપ્પા, આનાથી પણ મોટો હતો. દેડકાએ વધારે પડતી હવા ભરવાને કારણે એ પેટ એનું ફૂટી ગયું અને ડેડકો ત્યાં ને ત્યાં મરી ગયો. બચ્ચાએ જોયું કે પિતા તો ગયા. ઘણો બધો પ્રયત્ન કરવા છતાં પણ પહેલા બળદ જેવડો તો કઈ રીતે થઈ શકે? આમ વધારે પડતી પોતાના પુત્ર સામે ડંફાસ મારવા જતા પોતાનો જીવ ગુમાવી દીધો. આમ ઘણી વખત આપણે આપણા સંતાનો સામે ખોટી બડાઈ મારીએ અથવા ખોટો હીરો બનવાનો પ્રયત્ન કરીએ તો નુકસાન જતું હોય છે. એના કરતાં આપણા ગુણોથી મોટા થઈએ અને ગુણો આપણા બાળકને બતાવીએ તો બાળક જરૂર એ ગુણોનું આચરણ કરે અને એના જીવનની અંદર પણ એ ગુણો આવે તો એ પણ શ્રેષ્ઠ થઈ શકે, નહીં કે ખોટી શક્તિ અને ખોટી તાકાત બતાવવાને કારણે આપણને નુકસાન થઈ શકે.